અને કાલે બ્લોગ કેમ નહોતો આવ્યો એનું રીઝન હું તમને કહીશ ને તો તમને બધાને બહુ હસવું આવશે. અને ગાઈઝ, ભયાનકવાળી ગરમી પડી રહી છે. વાળ ખુલ્લા રાખવા તો કોઈ હિસાબે પોસિબલ જ નથી રહ્યું હવે. કે હવે કેવા બને છે, હું તો for the very very first time બનાવી રહી છું. મમ્મીના ત્યાં મમ્મી જ બનાવે ને અહીંયા પીનું બેન કાં તો મારા સાસુ જ બનાવે છે. હું તો બનાવતી જ નથી આવું બધું આઈટમ. મને આમ બીક લાગે બનાવતા કે સારું બનશે કે નહીં એટલા છે. Let see કે હું સારું બનાવી શકું છું કે નહીં. આમ તો બધું સારું બનાવું છું, પણ આજે બને છે કે નહીં, let see. તો મેં બધું સાંતળી દીધું છે અને બહુ સરસ સ્મેલ આવી રહી છે. પપ્પા, બાકી લાગો છો સરસ હો, કેવું પડે, સ્માર્ટ લાગો છો.
Thank you.
મીઠું ને બધું બરાબર છે?
બરાબર.
પરફેક્ટ. એને કશું નાખવાની જરૂર નથી. જો, આ શું વગાડીને આયા છે?
તો પ્લસ સીધો થઈ ગયો.
અરે.
બંને એક્ટિવા આમ.
એવું છોલાઈને લાયા છે અને સોજો સોજો બી થઈ ગયો છે, થોડો થોડો સોજો જેવું લાગે છે. Hello everyone, welcome and welcome back to my channel. Guys, અત્યારે વાગી ગયા છે સાંજના 6 અને આજે એકચ્યુઅલીમાં હું બહુ બિઝી હતી અને આજે બહુ ભાગમ દોડીવાળો જે કહેવાય ને દિવસ હતો એ હતો. અને કાલે બ્લોગ કેમ નહોતો આવ્યો એનું રીઝન હું તમને કહીશ ને તો તમને બધાને બહુ હસવું આવશે. એકચ્યુઅલી તમને ખબર જ છે, પરમ દિવસે અમે મેચ જોવા ગયા હતા અને ત્યાં એટલું બધું વોકિંગ, એટલું બધું વોકિંગ, એટલું બધું વોકિંગ કર્યું કે અત્યાર સુધીનું ના કહેવાય મેં વોકિંગ એ દિવસે જ બધું નીકળી ગયું અને મારું એવું લાગ્યું. અને એના લીધે મને કાલે જે પગ દુખ્યા છે, બાપ રે, મતલબ હું વર્ડ્સમાં તો ના કહી શકું, એટલું પેઇન થતું હતું પગમાં. અને એના લીધે બોડીમાં જાણે કોઈ જાન જ નથી, આમ એકદમ જ ઢીલી પડી ગઈ હતી. તો કોઈ મૂડ નહોતો આવતો વ્લોગ શૂટ કરવાનો, એટલા માટે મેં કાલે વ્લોગ શૂટ ના કર્યો, બસ આરામ કર્યો છે કાલે. એટલે હવે જો અત્યારે વાગી ગયા છે સાંજના 6 અને હવે હું વ્લોગ સ્ટાર્ટ કરી રહી છું. એકચ્યુઅલી સવારે મારે થોડું કામ હતું તો એ બધામાં બિઝી હતી, તો અત્યારે હું ફ્રી થઈ અને એ કામ જસ્ટ હાલ પત્યું છે, તો મને થયું કે ચલો વ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. તમે બધા મારા વ્લોગની રાહ જોતા હશો. અને ગાઈઝ, ભયાનકવાળી ગરમી પડી રહી છે. વાળ ખુલ્લા રાખવા તો કોઈ હિસાબે પોસિબલ જ નથી રહ્યું હવે. તો મસ્ત અંબોડો બાંધી દઈએ, કેમ કે હવે આજે હું બનાવવાની છું ડિનરમાં હાંડવાના ચીલા કહેવાય ને એ બનાવવાની છું. તો તમને રેસિપી બી સાથે સાથે શેર કરીશ, તમને મજા આવશે જોવાની. અને જોઈએ હવે કેવા બને છે. હું તો for the very very first time બનાવી રહી છું. મમ્મીના ત્યાં મમ્મી જ બનાવે ને અહીંયા પીનું બેન કાં તો મારા સાસુ જ બનાવે છે. હું તો બનાવતી જ નથી આવું બધું આઈટમ. મને આમ બીક લાગે બનાવતા કે સારું બનશે કે નહીં એટલા માટે. પણ આજે ફર્સ્ટ ટાઈમ મને થયું કે ના ચલો કંઈક નવું ટ્રાય કરવું જોઈએ, તો આજે હું બનાવી રહી છું. હોપ સો કે સારું બને અને પછી બધાના રિવ્યૂ બી લઈશું. તો આજનો બ્લોગ કંઈક ઇન્ટરેસ્ટિંગ થવાનો છે, મારા માટે પણ થોડું ઇન્ટરેસ્ટિંગ થવાનો છે. Let see કે હું સારું બનાવી શકું છું કે નહીં. આમ તો બધું સારું બનાવું છું, પણ આજે બને છે કે નહીં, let see. So stay tune. હવે હું નીચે જઈશ અને કિચન ડ્યુટીમાં લાગી જઈશ. અહીંયા છે ને મેં હાંડવાનું પલાળી દીધું હતું ઓલમોસ્ટ 5:30એ અને એમાં છે ને મેં દૂધી છીણીને પણ નાખી દીધી હતી. મેં દૂધી વધારે નાખી છે, કેમ કે દૂધી ખાવાથી બુદ્ધિ આવે છે.
કેમ કે છે ને દૂધી અમારા ઘરમાં બધાને બહુ ભાવે છે, આવી રીતે સ્પેશિયલી હાંડવામાં હોય ને. પછી કોથમીર ભરપૂર રેડી કરીને રાખી છે, લસણ મરચાંની પેસ્ટ, સિંગદાણા અને આ આખું લાલ મરચું જે વઘારમાં હવે હું નાખીશ. તો આટલું પ્રિપેર કરી દીધું છે. તો પહેલાં આ બધું સાંતળી દઈએ આપણે. તો ગાઈઝ, અહીંયા મસ્ત મેં બધું સાંતળી દીધું છે અને બહુ સરસ સ્મેલ આવી રહી છે. મમ્મી, કેવી સ્મેલ આવી?
બહુ મસ્ત આવી.
હે ને? મમ્મી અત્યારે સેવ ટામેટાનું શાક બનાવી રહી છે તીર્થની ફરમાઈશ ઉપર, નહીં મમ્મી?
હા. હા હા, આવી જાવ જમવા અમારા હાથનું સેવ ટામેટાનું શાક, બધું.
શાક, હાંડવો, રોટલી. અને અહીંયા પપ્પા જો, આ હા હા, પપ્પા આવો આવો, તમારો નવો લુક બતાવો.
હા હા.
અરે તમે ડાય કરી એટલે યાર આમ જોરદાર લાગવા માંડ્યા હો બાકી કે.
અરે મેં તો કહ્યું તું કે મૂછો બી કાળી કરાવી દો, તો બધું કાળે કાળું વાળું લાગે છે.
પપ્પા, શું કેવું તમારે આના ઉપર?
તારે કઈ કહેવું નથી બકા.
કઈ નહીં કેવું હે ને?
લસણ જલ્દી, લસણ લસણ.
લે.
પપ્પા, બાકી લાગો છો સરસ હો, કેવું પડે, સ્માર્ટ લાગો છો.
હે, thank you, thank you, thank you.
હે ને? અને વર્ધન, હાય, શું કરે છે તું? તીર્થ, હાય, હેલો, કેમ છે? How was your day?
Great.
Great, સારો ગયો હે ને? અને વર્ધન, તું શું બતાવતો હતો?
વર્ધન કઈ કહેતો હતો તીર્થને.
હા, કંઈક બતાવતો તો, ખબર નહીં શું બતાવતો હતો. અચ્છા, બેટરી પીનુબેન લાયા હતા ને એના માટે, હે ને વર્ધન? હે ને, હે ને, હે ને?
એટલે કર્યા દિયા બધી.
આ બેટર મસ્ત રેડી થઈ ગયું છે. મેં બધું સરસ મિક્સ કરી દીધું છે. એકચ્યુઅલી આમાં છે ને પહેલાં હું એક નાનકડો ચીલો બનાવી અને ટ્રાય કરી જોઈશ, મતલબ ટેસ્ટ વાઇઝ મીઠું મીઠું બધું બરાબર છે, કેવું લાગે છે કેવું નહીં, મમ્મીને ટેસ્ટ કરાવી જોઉં, પછી આપણે આગળ વધીએ આ પ્રોસેસમાં. તો ગાઈઝ છે ને હવે આ ચીલો મેં મૂકી દીધો છે, એના ઉપર થોડા તલ ભભરાઈશું, કેમ કે હાંડવામાં મેઇન તો તલનો ટેસ્ટ વધારે સારો લાગે. મમ્મી ટેસ્ટ કરી રહ્યા છે.
મસ્ત રહ્યા બહુ જ,
આ જાય કે પહેલા મીઠું ને બધું બરાબર છે, પરફેક્ટ, એને કશું નાખવાની જરૂર નથી.
એકદમ બરાબર, ઓકે, કઈ જ નહીં,
જો પહેલી વાર બનાવ્યા તો કેવા બનાવ્યા હે ને?
બહુ મસ્ત બને.
સાચું કહો છો ને?
હા, સાચું જ વળી. હું Test કરું એટલે બધું આવી ગયું.
Thank you. હે ને?
હમ.
Thank you, thank you. Hello, આવી ગયા ઓફિસથી?
Hello. યસ.
હા ને. વર્ધન, પપ્પાને શું થયું બતાય તો, નીચે આય,
બતાય બતાય.
કઈ બધા.
બતાય. જો આ શું વગાડીને આયા છે? શું વાગ્યું કહેશો?
અરે હું એક્ટિવા લઈને જતો તો બીજો એક્ટિવા વાળો આમ આવ્યો. મને એમ કે આ લેફ્ટ સાઈડ વળશે, પણ એ સીધો લેફ્ટ સાઈડ વળવાની જગ્યાએ વળવા જતો તો પ્લસ સીધો થઈ ગયો. એટલે અમારે બંનેને એક્ટિવા આમ
અરે અરે, આ તો મને ઓફિસમાં સવારમાં વિડીયો કોલ આવ્યો, પહોંચ્યા ને એટલે કે ભાઈ આવું મને વાગ્યું છે અહીંયા, અને સારું એવું છોલાઈને લાયા છે અને સોજો બી થઈ ગયો છે, થોડો થોડો સોજો જેવું લાગે છે.
બમ આમ.
દુખાય છે?
ના, ભાઈ ને તો મટી જાય.
એ તો એવું જ કેવું પડે ને બકા, આપણે થોડો વાંક હોય એટલે પછી એવું જ કેવું પડે, તો દુખાય નહીં ને. નહીં મમ્મી, શું કેવું?
લઈ આય અહીંથી દવા.
બાકી કે બાકી બોલ.
અહીંથી દવા લઈ આય અને ગોળીઓ આપશે ને ડ્રેસિંગ કરાવી દે.
ઓકે.
સાચી વાત છે હો બંબુ, કેમ કે મમ્મી એવું કહેતા હતા, લોખંડ વાગે ને એટલે પછી દવા તો લેવી જ પડે.
ડ્રેસિંગ કર. આમ બમ થાય જો વર્ધન કે કેવી રીતે બમ થાય પપ્પા કેવી રીતે?
કેવી રીતે બમ થયા? ઓ બાપરે, આટલું બધું નહીં થયા બેટા, એ તો થોડું થોડું એક્ટિવા જ વાગ્યું છે.
હા,
ફાસ્ટ એક્ટિવા ચલાવાય? શું થાય? આવું વાગે? કેવું વાગે? તો એ આયા ને બંપુ ત્યારનું શું કહે છે બંપુ તમને?
ફાસ્ટ નો, ફાસ્ટ નો પપ્પા, ધીમે ધીમે.
સ્લોલી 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 સ્લો.
હે,
હા, શું કે પપ્પા હવે ફાસ્ટ નો, ધીમે ધીમે.
બોલો.
તો પછી બંબુ આ ચાખો તો ચીલો. મમ્મી તમને સાચું કહો, ભાયા
ટેસ્ટ તો કર, તું કર પેલા ટેસ્ટ કર.
એમને ટેસ્ટ કર્યો.
વાવ,
સાચે સારા બન્યા છે. બંબુ નામ યુઝ્યુઅલી હાંડવો, ઢોકળા એવું બધું ભાવતો નહીં, પણ ઓછા ભાવે.
ઓછા ભાવ.
મસ્ત.
ભાવ્યું ને? બસ.
પણ અલગ લાગે ને કઈક રોજના કરતા તો.
હા, ખીચડી શાક ભાખરી ને બધા કરતા.
Pizza pizza.
ખાતો હોય આ ખાતો હોય. ટેસ્ટ કેવું બન્યું છે?
બહુ જ મજા આવી ગઈ.
હે ને, સાચું કહેજે.
Super tasty.
Thank you, thank you so much. ભાવ્યું ને?
બહુ જ.
બસ ત્યારે ખાઓ, એન્જોય કરો. વર્ધન જે કે એવો છે કે નહીં ખાતો નહીં વર્ધન? છેક ઉપર, છેક ઉપર. વર્ધન એવું કહે છે ગન મારે ને એટલે તમે
કર,
પાટલી સરસ આવે
પડી જાઓ.
સુક સુક કર.
લાયરા વગરના.
વર્ધન, પપ્પાને વાગ્યું છે.
હા, લે વર્ધન.
નીચે.
પેલા એક મમ ખાઈ લે, પેલા એક મમ ખાઈ લે, પેલા એક મમ તો આમ.
નહીં, નહીં ખાય.
Pizza pizza.
વન કર, સુક કર, સુક સુક તો કર, સુક સુક તો કર.
કેવા બન્યા છે?
અરે તમે બનાવ્યા છે, બહુ મસ્ત બનાવ્યા છે, બહુ ટેસ્ટી છે.
હે ને?
એક ખાવાના બદલે બે ખાઈ જવાય, એટલા સરસ ટેસ્ટ.
હે ને, ભાયા ને?
અરે બહુ મજા આવી ગઈ.
સાચે મેં પહેલી વાર બનાયા પણ ટેસ્ટી બને.
ના ના ના, બહુ સરસ બનાવ્યો.
હે ને? Thank you, thank you.
Thank you, thank you very much. Pushpa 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 ઉ અંટે વામ મામા ઉ ઉ અંટે વામ મામા ટેડેન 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 ઉ અંટે વામ મામા ઉ ઉ અંટે વામ મામા ઉ અંટે વામ મામા ઉ અંટે વામ મામા ટેડેન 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 ઉ પુષ્પા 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 મમ્મા પુષ્પા કર દે, પુષ્પા કર દે.
Pushpa Pushpa કર દેતો અહીંયા. અને એક પગ ઊંચો કરીને કર ડાન્સ.
પુષ્પા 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 ઉ અંટે વામ મામા ઉ ઉ અંટે વામ મામા ટેડેન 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 ઉ અંટે વામ પુષ્પા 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 પુષ્પા.
આ હમ.
બસ હવે પુષ્પા જાય.
હજી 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 હજી. 1 2 3. સે સાવા સાવા આયા સે સાવા સાવા સે આવા સાવા.
વન ટુ ચાલો, વન ટુ થ્રી. ઇતની શક્તિ અમે દે દાતા. એ કરું. પુષ્પા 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 પુષ્પા.
અચ્છા, બસ.
વામ મામા ઓ અંટે વામ મામા. વન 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 ટુ. ભારત મારો દેશ છે, બધા ભારતીયો મારા ભાઈ બહેન છે. હા હા, તો રઘુપતિ પૂછા. વન ટુ, રઘુપતિ રાઘવ. બી ગયો. એક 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 એક. રઘુપતિ રાઘવ રામ. પુષ્પા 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 પુષ્પા. ઓ અંડે વામ મામા ઓ અંડે વામ મામા ઓ અંડે વામ મામા ઓ અંડે વામ મામા. બસ.